જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શની ચેલેન્જ કરવાની એ હું તમને કહી દઉં. આપણે જવાનું છે બજાર. બજારમાં એક નવી આઈટમ આવી છે. એ આઈટમ શું છે તો મને ખબર નહીં. આપણે એ જાઓ એટલે આપણને ખબર પડી જાય. તો મિત્રો, પહેલાંથી લઈને છેલ્લા સુધી અમારો વ્લોગ જોતા રહેજો. બરાબર વિરાટજી, બજાર આવવું તો થોડો ચંપુલા રેડી બે જોડો તા.
જય માતાજી. રેડી, લડો જાઓ.
લો બાઇક પકડો, બાઇક જો, ફોન પકડો.
મોબાઈલ લાવો, બાઈક તો પકડાવશો. સારી આઈટમ લઈ આવો.
હા, સારી આઈટમ લઈને આવીએ. તમે રહેજો પા, તમારે આવવાનું ચેલેન્જમાં.
તો મિત્રો, અમારું પાંચસો પાટણ છે, જોઈ લો.
મિત્રો, આપણા ભોણાના કપડાં બદલાવાના હતા. કપડાં બદલાવા માટે હું અને ભોણો અને ચંપુલાલ ત્રણ જણા આવ્યા છે. એટલે હવે કપડાં બદલાવાનું ચાલુ છે. કપડાં બદલાઈ રહે એટલે આપણે ચેલેન્જ માટે જે વસ્તુ લેવાનું હતું એ વસ્તુ લેવા માટે જાઉં. અને જોઈ લો, આ બાજુ ભોણો કપડાં બદલાશે. લે પ્રતિક, છે કે નહીં? કમ્પ્લીટ થઈ ગયા?
હવે કમ્પ્લીટ.
હા, તો લઈ લો. મિત્રો, આપણે કપડાં કમ્પ્લીટ થઈ ગયા. હવે લઈને આપણે જાઉં ચેલેન્જનું જે વસ્તુ લેવાનું છે. મિત્રો, આપણે બજારમાં જે વસ્તુ લેવા માટે ગયા પણ એ વસ્તુ મળ્યું નહીં. હવે આપણે કઢી પકોડાનું આયોજન કર્યું છે, એટલે આપણે કઢી પકોડા લઈ જવાના અહીં. તમે જોઈ લો, કઢી પકોડા આપણે ઓર્ડર આપી દીધો હો. આ બાજુ છે કઢી અને પેલી બાજુ છે પકોડા, આ સાઈડમાં છે પાવ. તો મિત્રો, હવે આપણે લઈને આપણે સીધા આપણે લોકેશન પર મળીશું. ત્યાં સુધી પહેલાથી લઈને છેલ્લા સુધી અમારા લોક જોતા રહે.
તો મિત્રો, બજારથી આપણે કઢી પકોડા લાવી દીધા, જોઈ લો. આ છે પકોડા, આ છે કઢી અને આ છે પાવ.
પાવ.
તો મિત્રો, બે મિનિટનો ટાઈમ આપવામાં આવશે. બે મિનિટના ટાઈમની અંદર જે માણસ કઢી પકોડાની વધારે ડીશ ખાશે એને વિજેતા ગણા. બરાબર? રેડી ભાઈ?
આવો.
તો પેલા નંબરની ચિઠ્ઠી ઉલાડી દો.
મસ્ત મસ્ત બોલજો.
બોલો ભાઈ, એક નંબર
પેલો નંબર બોલો.
એક નંબર
તારા જોડે. હા,
મૂડ લાગુ. એક નંબર.
બે નંબર. ત્રણ નંબર.
ચાર નંબર, પાંચ નંબર.
છ નંબર.
સાત નંબર. તો પહેલા નંબરમાં આવી જાય ભોલુભાઈ. તો મિત્રો, પકોડા તો ઠંડા છે પણ કઢી ગરમ લાય છે. બરોબર? રેડી ભાઈ?
હા, રેડી.
જો બે મિનિટનો ટાઈમ રહે, બે મિનિટની અંદર તમારે જેટલી ડીશો ખાવી એટલી હો.
હા,
સ્ટાર્ટ.
હા ભાઈ,
વાહ વાહ.
ગરમ.
ગરમ તો હોય જ કે. પીછી તો ગરમ આલી હતી, પણ ઘેર લાઈન બીજી ગરમ કરી.
વીસ સેકન્ડ. વાહ બંકા વાહ.
પચીસ સેકન્ડ.
પાતો બંકો પાહો.
બીજી ડીશ રેડી કરો એવું હતો.
પહા પડી જ કે ગરમ છે.
પોત્રીસ સેકન્ડ.
હા હા હા,
ગરમ છે કઢી, કોઈ જેવી તેવી નહીં કરી.
ગરમ વધારે.
ચાલીસ સેકન્ડ.
સાચી વાત.
ચોથો નંબર.
બોલો ભાઈ ઝડપી, એટલે ગરમ ને ગરમ પી જાઓ કે.
પચાસ સેકન્ડ. એ અમે વેડવાના હતું ભાઈ.
હાલો, મેં બધું
હવ
ખાલી નાખતા નહીં મને તો.
એક મિનિટ.
એક મિનિટ ભરવી બીજી
બરોબર, હાલ ને
જેવો કહેજો જલ્દી ફટાફટ તો ભરતા ફાવે. એક મિનિટ દસ સેકન્ડ. વાહ ભાઈ વાહ, વાહ કઢી પકોડા
એક વીસ.
ભરવી.
હું કહું તો
ઓલું આજ પાછો પડી ગયો કારણ કે કઢી ગરમ છે એટલે.
ગરમા ગરમ.
વાહ ભાઈ, એક મિનિટ ને પોત્રીસ સેકન્ડ. ભરું. પાછો પડ્યો, પાછો પડ્યો આજ. વાહ ભાઈ,
કઢી થોડી સ્પાઈસી કરાવી દે ને એટલે.
એ
એક મિનિટ ને પચાસ સેકન્ડ. જલ્દી પીજો
બે ડીશ પટાઈ દો
જલ્દી
નકર બે માં બીજી ગણાય.
ફટાફટ.
જલ્દી પટાઈ દો, પટાઈ દો,
પંચાવન.
જલ્દી બોલું ભાઈ.
સ્ટોપ.
બે મિનિટ.
બે મિનિટની અંદર ભોલુભાઈએ ડીશ ખાલી કરી છે.
બે ડીશ કમ્પ્લીટ ખાલી કરી.
પતી ગયું.
તો મિત્રો મળીએ બીજા રાઉન્ડમાં.
મિત્રો, બીજા નંબરમાં આ છે શક્તિ. રેડી?
રેડી.
જો બે મિનિટની અંદર તારા જેટલી ડીશો ખાવી હોય કઢી પકોડાની એટલી છૂટ, બરાબર? અને હંગારા આ પાવે ખાવાનો.
આ ઢળવું ના જુઓ.
સ્ટાર્ટ.
તાર ત્રીજી ભરી તોય કહી દેજે, બરોબર?
વાહ વાહ, આ શક્તિ જીતી જાઓ ભાઈ, ઝડપ જબરી છે.
વાહ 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 વાહ, ઝડપ.
વાહ,
ગરમ નહીં લાગતું શું લેવાના તો?
પંદર સેકન્ડ. ગરમ તો સર સુસોટા બોલાઈ જાય.
ગરમ ગરમ લાગે પણ કને કે.
પચીસ સેકન્ડ. વાહ શક્તિ વાહ, ઉસકા જલ્દી ફટાફટ.
ત્રીસ સેકન્ડ.
પાવ ખો.
પાવું પટાવવાનું એક આખી આખું.
વાહ શક્તિ વાહ.
વાહ વાહ,
હા, ફટાફટ નાખવાના.
અરે તળ્યો. પચાસ સેકન્ડ. વાહ શક્તિ વાહ.
શક્તિ જલ્દી ખાલી કર.
જીતવાનું જીતવાનું હે. ત્રણ ડીશ ખાલી કરવાની હે. ભરી નાખી આરી? ભરવી હે? નહીં ભરવી? હમ એક મિનિટ ને પાંચ સેકન્ડ. વાહ શક્તિ વાહ.
વાહ વાહ વાહ.
બે ઉસકાઈ ગયા, શું કરી ભલા મોણા.
પાવું પાવું.
પાવ ખો. એક મિનિટ ને વીસ સેકન્ડ. વાહ શક્તિ વાહ. પાછો ઉલ્યા પડી, આજ જીતવાનું.
બીજી ડીશ ગરમ પ્યાલી ઠંડી હતી.
હા, ઠંડી બીજી ગરમ આવી. ગરમ તો બધી હતી.
આ નથી.
એક મિનિટ ને ચાલીસ સેકન્ડ.
હા, ધીમે ધીમે ખા દે, પેલું ભાઈ ખા દે.
હવે આજ શક્તિ કશું ના ખાધું હોય ને શક્તિ બે દાડે પાછો પડે. એક પચાસ.
ભાગલે.
અરે રે, અરે શક્તિ થઈ જાય યાર આટલામાં તો ખાલી.
હા, ત્રીજી ભરું છે.
હા, હાર માની લે.
એક મિનિટ બે મિનિટની અંદર શક્તિ એક ડીશ ખાલી કરી.
બસ યાર, ઉભા રહો.
તો મિત્રો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો ડાયરેક્ટર સાહેબ આવી ગયા તો ડાયરેક્ટર સાહેબનો આઠમો નંબર, બરોબર?
હા હા, છેલ્લો એમ તો તો વાંધો નહીં.
હા,
આપણા એવું જ હતું.
તો ત્રીજા નંબરમાં આવ્યો છે નિકુલ. રેડી?
રેડી.
બે મિનિટની અંદર જેટલી ડીશ ખાવી એટલી હો. ભોય મૂકી દો, ભોય મૂકો, ભોય મૂકો પેલા.
વારો સ્ટાર્ટ કરવાની, સ્ટાર્ટ સ્ટાર્ટ કરી તાણા.
સ્ટાર્ટ.
એટલે આવડા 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 કોક આરસો આરસો નો વાંધો નહીં.
વાહ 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 નિકુલ, આજ ભૂકા કાઢી આવ્યો બંકો.
શક્તિ જોઈ.
એટલે નવી ટ્રીક લાવ્યો.
વાહ વાહ વાહ.
એ ત્રીજી ડીશ રેડી કરો ફટાફટ.
એ શું વાત છે, વીસ સેકન્ડની અંદર પૂરી ડીશ આ ખાવાનું છો.
હા, એ તો પછી કરી લે.
ત્રીજી ડીશ
ભરી નાખો, ભરી નાખો જલ્દી.
આ આ ભાઈ રાખો પકડ.
અરે આ તો પૂરી થાય ને હાલ.
ના ના, પી ખાઈ જા, બે મિનિટ ટાઈમ થઈ યાર. ત્રીસ સેકન્ડ. વાહ નિકુલ, આ ખાતા રહી ગયો. વાહ વાહ વાહ. આખું મેં મુઢા આમ કેમેરા હું તાકો યાર. હે હે, વાહ વાહ વાહ. ત્રીજી ત્રીજી ત્રીજી. આજ ભોલ્યાને હરાવવાનો છે. વાહ નિકુલ વાહ. પંચાવન સેકન્ડ. હાલ ના બતાવો, ઉભા હાલ ઉભા રહો. એને ખાઈ રાજો,
નહીં ને પૂછવા તો ભરવી. હા,
એને ખાઈ રાજો ભાઈ, ઉભા રહો.
એ કાઢવા નહીં.
કોકો મદી.
હુકમ ભાઈ હતો, હુકમ ભાઈ.
ભરવી બીજી? ના ના પાડા ભાઈ, તને તો ખાલી કરી હો ભાઈ.
ત્રણ કરી.
હા, ત્રીજી સારી.
વાહ ભાઈ વાહ, ત્રણ કરી દે એટલે ઓલાથી જીતી જાય, ઓલાથી જીતી જાય.
એક વીસ. હજુ ટાઈમ ઘણો છે. એક પચીસ,
જીતી ગયો ભૈયા.
જીતી જાય ને તું તાર.
એક ત્રીસ. વાહ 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 વાહ.
હા, ત્રણ કરી દે. પીઝા પીઝા. હા, થોડા રાત એ થોડું થાકી.
એક ચાલીસ.
વાહ વાહ વાહ.
ભરવી?
ના, બસ.
ટાઈમ પૂરો થઈ જવા દે તમારો.
ચાલુ ચાલુ.
તો નિકુલે ત્રણ ડીશ ખાધી. વાહ ભાઈ વાહ.
વાહ, કેટલી પેલી લખજો, કેટલા પૂરું કર્યું ને એ લખજો.
હા હા,
પેલો વધારાનો ટાઈમ તો જવા દે.
બસ હવે ટાઈમ પૂરો કમ્પ્લીટ થઈ જવા દે. સ્ટોપ.
તો મિત્રો, મળીએ ચોથા રાઉન્ડમાં.
તો મિત્રો ચોથા નંબરમાં આવી ગયો છે કૌશિક ભણો. રેડી?
રેડી.
જેટલી ડીશ ખાવી એટલી છૂટો. સ્ટાર્ટ.
હાથમાં નહીં કર.
અરે કશું નહીં કરી,
અરે
થઈ રહ્યું આમ તો.
અરે પોણી બેઠેલા જ છે.
એ તો દેખાવ.
ખાક ભલા વણા થોડું ખવડાવું.
પીવા હવે મોઢે મોડી દે, પીઝા
મોણાનું શરીર જોઈને આપણે વિચારીએ કે મોણા કેટલું ખાતો હશે, પણ આ તો કોઈ નહીં, ખાલી ખોખું.
કે આ તાણે આ જીતશે. શક્તિ બે કાઢી.
ગરમ.
પચીસ સેકન્ડ. ગરમ છે તાણે તો ચેલેન્જ કરવાની મજા આવે યાર. આ નિકુલ ગરમ નહીં લાગ્યું ભાઈ?
નિકુલ પી ગયો, ઠરી ગયો, ઠરી ગયો.
તાણા ના, ગરમ જ છે.
ગરમ.
ચાલીસ સેકન્ડ. વાહ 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 વાહ.
એક તો કર ખાલી રેકર્ડમાં.
પચાસ સેકન્ડ.
શક્તિ ચેડે એક. હા, શક્તિ બે
કોણો પાછો પડે છે આજ.
પીઝા હે.
એક મિનિટ. બીજી બીજી બીજી.
હા હા હા, એ તો રે. હા
વાહ વાહ, ખાલી ખાલી ખાલી. બીજી બીજી. પાવ ખો વેળો એમાં.
હા, બીજી એક જ દે.
હા, આ પાવ ખો પાવ.
હા હા, શક્તિથી વટ્યો ભાઈ.
નહીં વટે હજુ.
કેમ શક્તિ એક જ ખાધી છે શક્તિ?
કને શક્તિ એક જ ગાધી
હા, તો શક્તિથી વટી ગયો, બીજી લીધી ના.
શક્તિ તો હાર માની દીધી. ધમ તો બી પણ
હા,
એટલા પાછા પડે એમ.
નકર આ બધા કોઈ ના ના, અમે તો એમ એમ.
વાહ ભાઈ વાહ. આ પાવ ખો.
પેલા પકોડા ખાઈ જાય અને પછી સટકાઈ દે.
વાહ, એક ચાલી. વાહ વાહ વાહ. બે તો ખાલી કર ભોણા. પીઝા વાહ,
બીજા ખડખડ, બીજા બીજા ખડખડ.
પીઝા, હા, સટકાઈ દે.
પીઝા પીઝા પીઝા.
હા, સટકાઈ દે, સટકાઈ દે, સટકાઈ દે.
ખાબડું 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 ઉસકાય.
હા હા, બસ બે તો ખાલી થાય, બે ખાલી થાય.
કશું બીજા, કશું બીજા, કશું બીજા, પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ, બીજા, બીજા, લે બીજા, એ બીજા, એ બીજા
વાહ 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 જલ્દી. પંચાવન સેકન્ડ. પાવ ખાઈ જા. વાહ વાહ વાહ.
વાહ વાહ.
વાહ વાહ, મારી નાખ્યા આપણા.
તો તો મિત્રો પાંચમા નંબરમાં આવી ગયો છે મોહિત ભણો.
હવે ધક્કો ના મારતા બાજુ.
રેડી?
રેડી.
જેટલી ડીશ ખાવી એટલી છૂટ હો. સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ.
બીજે
વાહ વાહ વાહ.
વાહ પીજે.
અમારે
ખાવા દે એમને એમ શાંતિ,
મિત્રો, આ મોહિત ભોળા
બીજા ભણા.
ઓ અમારે
ખાવા દે હમણાં આવતો પીવા
બગડ્યો, શક્તિને ધ્યાન વન પટ્ટાની થાપ પાડી દીધી.
વાહ વાહ વાહ.
દે યાર શાંતિ. તમે એમ ના કરો, આ ટાઈમ
પીવાન કઈ ખા કરતું હશે નહીં, બીજાની વાતમાં ધોન ના
આ સાઈડ આવી.
જાય આપડે. હા,
એ હશે નહીં.
તું ખાવાનું જો રાખ, ચિંતા ના કર.
એમ ના કરો, કોઈ હશો નહીં.
એ ભાઈ આવો નહીં.
ત્રીસ સેકન્ડ.
ભલુભાઈ બંકો પી ગયો.
વાહ મોહિત વાહ.
આ બંકો તો કમ છે.
મને કોઠાનો છે.
હા
બનાસકાંઠાનો બંકો
બનાનો બંકો.
હા, બના કોઠા.
આયો.
હા, મારું બના કોઠા.
હા,
ચાલીસ
લાગ્યો હવે.
નહીં કશું લાગે, તમે એમ ના કરો, પાણકન ખાવા દો.
પચાસ સેકન્ડ.
હા,
વાહ વાહ મોહિત જલ્દી પી.
ખાઈ ખાઈ
મોહિત એક કઈ જા આખી.
એક તો પીઝા ને
બીજી ચાલુ કરી દીધી ચીણી ચીણી.
શક્તિની સાઈડ માર દે ખાલી.
એક મિનિટ. વાહ ભાઈ વાહ. લેબડા બધું આવ્યું આવ્યું.
એટલે જોજે, એટલે
લુગડો પર નાખતો પેલા.
આ પાવ પાવ ખાજો.
આ પાવ ખાવાનું આપું છું બિસ્કુટ.
પાર્લેજી.
હા, પીઝા હે, પીઝા હે.
ખા ખા તો તાર હશે નહીં.
હશે નહીં, શું કરવા હે એ તો શું કહેતા.
એક વીસ.
લે નાખું, લે લે જલ્દી લે.
બીજી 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 બીજી.
ના ના, શાંતિ શાંતિ ખાય.
જાય જાય જાય.
આ મારા લેવલમાં જ આવી ગયું.
આમ બધા તાકો કેમેરામાં કા.
હવે નહીં જાય.
પાવ ખાઈ દો,
આ પાવ ખોળતા એમની ઉભો પાવ ખાઈ જા, પાવ ખાઈ જા ઉભો ઉભો ખાલી.
હા, પાવ ખાઈ દો, પાવ તો ખો. ટાઈમ જાય, તારો ટાઈમ બાકી છે, જો ટાઈમ
આ તારા ટાઈમ તો બાકી છે.
બસ હવે.
બાકી છે.
તો મિત્રો છઠ્ઠા નંબરમાં આવી ગયો છે પ્રતિક ભણો. રેડી?
રેડી.
બે મિનિટની ટાઈમની અંદર તમારે જેટલી ડીશ આવી છૂટો. સ્ટાર્ટ.
હાજી, હા
વાહ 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 વાહ.
હા, આ બનાસકાંઠાનો છે, આ બનાસકાંઠાનો છે.
ચાર ડીશ ખાઈ જઈએ તારા મેળ આવશે તારા.
હા,
આ જાહેરો કોક કરીને જવાનો.
ચોકડ ઘેર જવાનો
તમે ઉભા રહો તો મોકા વળી ગયા હો. એમ હજુ તમારી ઉંમર હજુ જ નહીં. વીસ સેકન્ડ.
અત્યારથી ઘડપણ આવી ગયું.
વાહ વાહ વાહ.
વાહ પ્રતિક વાહ.
ત્રીસ સેકન્ડ. પાંત્રીસ સેકન્ડ. ઉસકાવો ઉસકાવો ઉસકાવો, પાછા આવું પડો. પચાસ સેકન્ડ. વાહ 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 વાહ.
બીજી ડીશ ખાલી થઈ જાય.
એ નાખું લે.
એક મિનિટ.
એક મિનિટમાં એક ડીશ ખાલી.
બે થાય.
પાવ ખાતા રહેજો.
બીજું આ લીજે સર.
એક મિનિટ ને પંદર સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
વાહ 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 વાહ.
બનાસકાંઠાનો બંકો.
નિકુલની સાઈડ મારવાની છે તો તમે જીતી શકશો, નકર
નિકુલના સાઈડ બે ખાય.
ના વાગે, ના વાગે.
નિકુલની સાઈડ કોઈ નહીં મારી કે મને લાગતું નહીં.
બાહી બાહી બા માસી સાઈડ મારી દો.
ના ભાઈ, લે સાઈડ ના.
બા સાડુકા નહીં મારી કે દેખાય, સાડુકા નહીં મારી કે નિકુલ જ જીતો.
બાહી ભરતભાઈ
શું થયું લ્યા?
બાહી જબ્બર ચીકુ લાગે.
એક પચાસ.
રોઈ ગયો છું.
રૂંગો તો આવક ભાઈ.
હા હા, શું લાગે જો પેલું.
સ્ટોપ. દોઢ ડીશ.
તો મિત્રો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં,
હાથમાં હાથમાં
સાતમા
સાતમા રાઉન્ડમાં ને સાતમા રાઉન્ડમાં.
સાતમા નંબરમાં હું હતો એટલે હું આવી ગયો હું, બરોબર? કરો ચાલુ.
બોલો, કરું સ્ટાર્ટ.
હવ
એ હવે એ હવે એ હવે બૂમ પડાય ભાઈ ભાઈ, આવતા જ કારનામા ચાલુ કરી નાખ્યો.
અલ્યા બાર રેકોર્ડ તોડી. અલ્યા હા હા, અલ્યા તારી જબરું કરી યાર. અલ્યા કોક રેકોર્ડ તોડ્યા ને ભાઈ.
હો પંદર સેકન્ડમાં ખાલી. બરાબર
એ બીજી ભરો ફટાફટ,
ભરો લે જલ્દી,
બરાબર.
તોડશો નહીં બા, જલ્દી તોડશો નહીં.
તોડવાનું નહીં હો.
હા, ઓકા ઓકા ખાવું જ ખો, પણ તોડશો નહીં.
લે લે બરાબર.
વેળો વેળો, કોઈ વાંધો નહીં.
જલ્દી લાવ બરાબર.
તેતાલીસ સેકન્ડ, પચાસ.
હમ
બરાબર નથી બરાબર.
બીજી ડીશ ભર દો ફટાફટ.
ત્રીજી હે,
બંનેને માપની કરજો.
ત્રીજી આવી.
એક મિનિટ. આપણે કડી વેડો, કડી હું પેલા વેડો, કડી જલ્દી ફટાફટ ફટાફટ ફટાફટ.
એ જલ્દી બેટો.
હા, પાવ
હમ હમ
એક બાર, પંદર, બાવીસ. ગણજોલા ડીસો.
જીઓ
હમ
એક એકત્રીસ.
બત્રીસ,
એક બત્રી.
હમ હમ
એ હવે
ચાલીસ,
વાહ બા વાહ,
ચુમ્માલીસ, પિસ્તાલીસ,
પૂરું વાત.
આ ખાલી કર દો ફટાફટ.
બા ખાલી કર દો, ખાલી કર દો.
પચાસ થઈ જઈએ.
પચાસ, બાવન.
મારી
બીજો ખાઈ જા બા. ચોપન પંચાવન થઈ ગઈ.
પીજો પીજો પીજો.
બીજો બા
સત્તાવન. સ્ટોપ.
સ્ટોપ.
સાડા ત્રણ ડીશ.
મિત્રો, બાય સાડા ત્રણ દિવસો પકવાની કાઢી છે.
અને મારો રેકોર્ડ તોડ નાખ.
લખો ભાઈ, સાડા ત્રણ દિવસો લખો.
તો મિત્રો મળીએ છેલ્લા રાઉન્ડમાં.
મિત્રો, આઠમા નંબરમાં આવી ગયા આપણા ડાયરેક્ટર સાહેબ. રેડી,
મિત્રો, છેલ્લે આવી ગયા, આપણો છેલ્લો નંબર છે.
સ્ટાર્ટ.
જલ્દી ઘા ઘા. એટલે ઉભા રહો યાર. એટલે ચાલુ કરો કે ઘા જીતવાનું યાર. ચાર દિવસો ખાવાની તમારે, બાર ટક્કર આવવાની. એ જલ્દી કરો, ઘા ઘા.
જલ્દી સાઈડ મારો, ચાર ખાઈ દો.
શીખવું યાર.
ચીકુ ના હોય,
ગરમ હશે.
પાવ ખો પાવ. ગરમ નહીં, શીખવું યાર.
ગરમ હશે. હા,
તો કડી આલો. હમ હમ કડી તો શીખી લાગે.
વાહ, પોત્રી, ચાલીસ
બોલતા રહો.
ચાલી.
સેકન્ડ,
હા, ભલા મોણા ગાય ગા જલ્દી યાર.
પાઉ ખાવાનો, પાઉ
હા, પાવ ખાઈ જવાનો.
પચાસ સેકન્ડ. વાહ વાહ, એક મિનિટ. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો,
ફિફ્ટી ચાલુ થઈ. હા,
ચાલુ કરો. હો થઈ.
પાઉ ખાવાનો, પાઉ હો.
જલ્દી ભરો ફટાફટ. લો, હા, ભરવું, જલ્દી કહેજો ફટાફટ.
વાહ ભરતભાઈ વાહ.
કહો ભાઈ. ના બસ બસ.
એક વીસ. વાહ વાહ, એક ત્રીસ,
પાવ મિલે પાવ.
એક જ હોય પાઉ યાર,
બે.
એક ચાલીસ,
બે તો પટાવો.
શીખી છે યાર બહુ.
એક પચાસ. બે મિનિટ પૂરી. સ્ટોપ.
એક ઉપર અડધી.
તો મિત્રો, આઠે આઠ રાઉન્ડ આપણે પૂરા થઈ ગયા છે અને આપણે તમને જણાવી દઈએ કે કોને કેટલી ડીશો ખાધી. તો પહેલા નંબરમાં આવ્યા હતા ભોલુભાઈ, બે મિનિટની અંદર બે ડીશો ખાધી.
ઓહ
બીજા નંબરમાં આવ્યો તો શક્તિ, બે મિનિટની અંદર એક ડીશ ખાલી કરી.
ઓહ
ત્રીજા નંબરમાં આવ્યો તો નિકુલ, બે મિનિટની અંદર ત્રણ ડીશ ખાલી કરી.
વાહ, તાળીઓ પાડો, તાળીઓ પાડો,
ચોથા નંબરમાં આવ્યો તો કૌશિક ભણો, બે મિનિટની અંદર બે ડીશ ખાલી કરી.
તાળીઓ તાળીઓ પાડો.
પાંચમા નંબરની અંદર આવ્યો તો મોહિત ભણો, બે મિનિટની અંદર એક ડીશ.
નહીં,
છઠ્ઠા નંબરમાં પ્રતિક ભોણો આવ્યો તો બે મિનિટની અંદર દોઢ ડીશ ખાધી. સાતમા નંબરમાં આવ્યા હતા બા, બે મિનિટની અંદર સાડા ત્રણ ડીશો ખાધી.
હા,
જે આજના વિજેતા.
આજના વિજેતા એ.
વાહ વાહ.
આઠમા નંબરે આવ્યા હતા ડાયરેક્ટર સાહેબ, બે મિનિટની અંદર દોઢ ડીશ ખાધી.
લે ભાઈ, આપણે તો આજના વિજેતા હે બા, તો બાને આપણે ઇનામ આપી દેવું, ઇનામ આપી દો.
તીખું લાગે. લ્યો.
લાવો ભાઈ.
આ ત્રણસો
તો મિત્રો, ધીરે ધીરે
ભોલુભાઈ નું પત્તું કપાઈ જાય.
ભોલુભાઈનું પત્તું કપાય છે.
પણ મારે યાર પેલો નંબર આવ્યો તો એમાં લોચા વાંચીએ, છેલ્લો નંબર આવ્યો હું ના ગોઠો.
એવું ના હોય તો એવું ના હોય,
એ તો ભાઈ જો જેને જીતવું હોય એ જોર લગાવે ભાઈ.
જોર લગાવે, પેલો હોય કે છેલ્લો હોય.
તો મિત્રો, તમને જણાવી દઈએ કે યુટ્યુબની અંદર અમારા ત્રણ ચેનલ છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. તો મિત્રો, આ ત્રણેય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. આ ત્રણેય પેજને ફોલો કરજો. ત્યાં સુધી મળીએ. જય માતાજી.
જય માતાજી.